તો જય મોગલ, જય દ્વારકાધીશ મિત્રો, ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને અત્યારે અમે છીએ ભાઈ કર્ણાટક બેલારી, અને તારીખ છે ભાઈ અઢાર અને સોમવાર છે. આપણે કાલે આવી ગયા હતા બેલારી, પણ કાલે રવિવાર હતો એટલે આપણી ગાડી નહોતી ભરાણી. તો અત્યારે આપણે આવી ગયા છીએ બેલારી, બેલારી બાયપાસમાં. અને આ તમે જુઓ ભાઈ, અહીંયા પડી છે આપણી ગાડી. અને આ છે ભાઈ કંઈક સવાર સવારનું કંઈક નજારો, વાતાવરણ તમે જોઈ શકો છો. વાદળછાયું વાતાવરણ છે આ બાજુ, વરસાદ આવે એવું. અને સામે છે ભાઈ એક મારવાડીની હોટલ છે. તો પહેલાં ચા પાણી પી લઈએ અને પછી કઈ બાજુ ભરવા જવાનું છે એ નક્કી કરીએ. ભરવા જવાનું તો ફાઇનલ છે, પણ કઈ બાજુ ભરવાનું છે એ કાંઈ ફાઇનલ નથી. તો ભાઈ પડી છે અહીંયા ગાડી અહીંયા આપણી, અને પછી જઈ ચા પાણી પી લઈએ અહીંયા. સંજયભાઈ ગયા છે ચા પાણી પીવા માટે. અને આ ભાઈ છે કાંઈક હોટલનું મસ્ત મજાનું પાર્કિંગ છે. અને વાતાવરણ છે ને આ બાજુ બહુ ઠંડી હોય છે, વધારે ઠંડી લાગે એવું લાગે આ બાજુ. તો ભાઈ આ છે કંઈક નાની અમથી હોટલ, તમે જોઈ શકો છો અહીંયા. તો હાલો ભાઈ ચા પાણી લઈ લઈએ. તો ભાઈ આવી ગઈ છે આ મસ્ત મજાની ચા, સવાર સવારની ચા. એમાંય ભાઈ કર્ણાટકની ચા, એમાં કાંઈ ઘટે નહીં. તો હાલો ચા પાણી પી લઈ. અને છે ભાઈ સામે આપણી ગાડી તમે જોવા. તો ભાઈ પી લઈએ ચા પાણી. એક નંબર ચા છે, કાંઈ ઘટે નહીં. દોસ્તો અત્યારે વાગ્યા છે છ વાગી ગયા છે. આજે આજે હજી કાંઈ ગાડી ભરાવાનો કાંઈ પ્રોગ્રામ આવ્યો નહીં. બે પ્રોગ્રામ હતા પણ એ ભાઈ કહે છે ફોન કરશું ફોન કરશું, પણ હજી કાંઈ પ્રોગ્રામ નથી આવ્યા. તો તમે જોઈ શકો છો અત્યારે છ વાગી ગયા. નવરા નવરા સંજયભાઈ બધા મોબાઈલ ઘુમાડીએ છીએ સવાર દિવસના, આખો દિવસ. અને આ છે ભાઈ કાંઈક રાજસ્થાની હોટલ છે અહીંયા બાજુમાં. અને ગાડી આપણે લગાડી છે પાર્કિંગમાં. અહીંયા જુઓ તમે, જબરજસ્ત પાર્કિંગ છે અહીંયા. તો છ વાગવા આવ્યા છે. તમને બહારનું અત્યારનું વાતાવરણ બતાવીએ કેવું છે. હજી તો ભરવાનો તો કાંઈ પ્રોગ્રામ પ્રોગ્રામ છે નહીં હજી. આવી ગયા છે આપણે બાજુની ગાડીમાં, તમે જોઈ શકો છો. આપણે ગાડીની બાજુમાં ગાડી પડી છે, એની ઉપર પાછા આવી ગયા છે. અને અહીંયા પડી છે ભાઈ આપણી ગાડી. સવાર દિવસના આપણે બેઠા હતા અહીંયા. અને આ છે ભાઈ કાંઈક અહીંનું પાર્કિંગ તમે જોઈ શકો છો. અને અહીંયા છે હોટલ. આ બધી ગાડીઓ પાર્કિંગ છે. અને છ વાગવા આવ્યા છે. આમ તમે જુઓ વાતાવરણ. અને આમ દી ઊંધી સાઈડ હાથ થમતો ને એવું લાગે, આ સાઈડ દી હાથમાં. આપણે જોઈએ ને તો આપણે આ સાઈડ દી હાથ થમતો ને એવું લાગે. એટલે બધું આ બાજુ ફરી જાય એવું લાગે, વાતાવરણ ફરી ગયું એવું લાગે. તમે જોઈ શકો છો અહીંયા પડી છે ભાઈ બધી ગાડીઓ પાર્કિંગમાં. અને અહીંયા પડી છે ભાઈ આપણી ગાડી. અને અહીંયા ભાઈ સંજયભાઈ અંદર બેઠા બેઠા ઘુમાડે છે આમ મોબાઈલ. તો તમે જોઈ શકો હજી ભાઈ આજે કાંઈ ભરવાનો કાંઈ પ્રોગ્રામ નથી આવ્યો હજી. હવે કાલમાં ખબર પડે કાલમાં શું પ્રોગ્રામ આવે કે નહીં એમ. કેમ કે આજથી ભાઈ કર્ણાટકથી કાંઈ માલ જ નથી નીકળતો ગુજરાત સાઈડનો. માલ નીકળતો તો ભાડા ઓછા હોય તો પહોંચ ન થતો, એવા બધા પ્રોબ્લેમ હોય છે. તો હવે જોઈ છે કાલમાં ગાડી ભરાય કે નહીં. અત્યારે આપણે ગાડી અહીંયા પાર્કિંગ કરેલી છે.
પછી જમવા કરાવવાનું હવે ક્યાં જઈશું એનું કાંઈ નક્કી નથી ભાઈ, કેમ કે જમવા કરવાનું અહીંયા ફિટ ફિટ નથી પડતું ભાઈ. એટલે હવે હાથે બનાવશું કે શું કરશું એવું છે હજી. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ. આવી છે ભાઈ ટ્રક ડ્રાઈવરની કંઈક લાઈફ, તમે જુઓ. બબ્બે ત્રણ ત્રણ દિવસ પડતા રહેવાનું થાય અને ઘરથી દૂર રહેવાનું થતું હોય છે. તો ભાઈ પડી છે આપણી ગાડી અહીંયા, અને અહીંયા છે ભાઈ કંઈક હોટલ, રાજસ્થાની ધાબા છે. તો હાલો પહેલાં છ વાગી જશે, પણ હવે ચા પીવાનું મન થયું છે તો જરાક ચા પાણી પી લઈએ પહેલાં. પછી જમવાનું તો ક્યારે થાય એનું કાંઈ નક્કી નહીં હોય, રાંધવાનું થાય, હાથે બનાવવાનું થાય તો ભાઈ વાત જ આવજો ક્યારે થાય બનાવે એમ. અગિયાર બાર વાગી જાય બનાવતા બનાવતા, એટલે કાંઈ નક્કી ન હોય. ચાલો પહેલાં ચા પાણી પી લઈ, જમવાનું તો પછી હવે વિચારશું. આ છે ભાઈ કંઈક, આ છે ભાઈ મહાદેવ રાજસ્થાની ધાબા. અહીંયા છે ભાઈ બદામનું ઝાડવું, તો મસ્ત મજાની બદામ હતી એક અહીંયા, ક્યારની ધ્યાનમાં આવી હતી. જો હા, અહીંયા એકલા બદામના ઝાડવું છે, બે ત્રણ ચાર પાંચ છે. હવે જોઈએ કેવી છે, મસ્ત એમ ઘણી પાકી ગયેલી છે બદામ, તમે જો હવે જો. ચાલો પેલા ચા પાણી પી લઈ. તો ફાઇનલી દોસ્તો ભરવા જવાનો ઓર્ડર આવી ગયો છે. આપણે ઝાલનાનું ભરવાનું છે, મહારાષ્ટ્ર ઝાલવાનું ઝાલનાનું. તો બે કટકા થવાના છે અહીંથી ભાઈ, બેલારીથી જવાનું છે ઝાલનાના, ઝાલનાથી પાછી ગાડી ખાલી કરીને ને પાછો તો એક બીજો કટકો ભરવાનો થશે. તો જાય છે અત્યારે ભરવા માટે. ભાઈ અહીંયા છે કંઈક આ કંપની છે, આપણે ભરવા જવાનું છે. તમે જોઈ શકો છો આ છે ને એ કંપની છે. આપણે રસ્તો ભૂલી ગયા, અહીંથી એનો રસ્તો છે જવાનો. તો હવે જઈએ આપણે કંપનીમાં. જંગલમાં આવી જાય ને એવો રસ્તો છે. જુઓ તમે અહીંયા એકલા ઝાડવા છે કંપનીની અંદર. તો મિત્રો આપણે આવી ગયા છીએ જે અહીંયા કંઈક કંપની છે ત્યાં ભરવા માટે આવી ગયા છીએ. અને આ તમે જોઈ શકો છો આ છે ને ભાઈ અહીંયા છે અંદર આ કંપની છે, માઇન છે. અને આવો કંઈક ભાઈ અહીંનો અત્યારનો વાતાવરણ છે. અત્યારે વાગી ગયા ભાઈ એક વાગવા જેવો સમય, એક દોઢ વાગી ગયો છે. અને ભાઈ સંજયભાઈ જ્યાં છે અંદર એન્ટ્રી કરવા માટે ગેટ પર. તો હવે જોઈએ છે ક્યારે ભરાય, શું છે ભાઈ, હજી કાંઈ નક્કી એવું છે. સંજયભાઈ આવે પછી ખબર પડે કે શું છે, ભરાશે કે નહીં ભરાય એમ.
તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. સંજયભાઈ આવે પછી ખબર પડે કે ગાડી ક્યારે અંદર લે છે, શું પ્લાનિંગ છે બધે ત્યારે ખબર પડે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા મિત્રો. હજી કોમેન્ટ નથી આવતી છે, લાઈક નથી આવતી તો લાઈક કરજો, કોમેન્ટ કરજો કે તમને વિડીયો કેવા લાગે છે એમ. તો ભાઈ થઈ જશે આપણે કંપનીની અંદર એન્ટર અને આ છે કંઈક અહીંનું પાર્કિંગ. તો પહેલાં અહીંયા ગાડીને પાર્કિંગ કરી દઈએ. વારો આવશે એટલે કહેશે કે ભાઈ આપણો વારો આવી ગયો, તો પછી જઈશું અંદર ભરવા માટે. તો અહીંયા છે ને પાર્કિંગ, પાર્કિંગ કરી દઈએ ગાડી પહેલાં. તો ભાઈ આવી જશે આપણે કંપનીના પાર્કિંગમાં. અને આ છે ભાઈ હવે માંડવો ખોલવો પડશે આપણે, કારણ કે જે લોડરથી લોડિંગ થઈ છે ગાડી એટલા માટે હવે માંડવો ખોલવો પડશે. તો આપણે વયા ઉપર માંડવો ખોલી નાખીએ પહેલાં, પછી પાછો બાંધવાનો છે. તો ફાઇનલ દોસ્તો ભરવા માટે ગાડી તો અંદર લઈ લીધી છે. માંડવો બાંડવો બધું ખોલી નાખ્યું, તમે જોઈ શકો છો પાછળ ગાડીનો માંડવો ને બધું ખોલી નાખ્યું. અને હવે ભાઈ ક્યારે ભરાય એનું કંઈ નક્કી નથી. તમે જોઈ શકો છો આ બધી ગાડીઓ અહીંયા પડી છે ભરવા માટે. એક ગાડી અહીંયા પડી છે, એક ગાડી અહીંયા પડી છે અને આ છે ભાઈ કંઈક કંપની, તમે સામે જોઈ શકો છો. આ છે ભાઈ પાર્કિંગ. ગાડી તો અહીંયા લઈ લીધી છે, હવે ક્યારે ભરાય એનું કંઈ નક્કી નથી ભાઈ. હવે આજે ભરાય, કાલે ભરાય કે શું છે એવું કંઈ કંઈ નક્કી નથી. એટલે તમે જોઈ શકો અહીંયા કાંઈ હોટલ બોટલ કે આજુબાજુમાં કાંઈ છે નહીં. અને છે ને ભાઈ આ કંઈક કાસો કોળ ઓલો હવે કંઈક કાસું લોખંડ એની કંઈક કંઈક કંપની છે અહીંયા, તમે જોઈ શકો છો સામે. અને ભાઈ આવું કંઈક છે આ કંપનીની અંદર. તમને અહીંયા એકલો કાળો કાળો ધવાડો જ નીકળતો દેખાશે બધે જ્યાં જોવો ના તમે તો નીચે ધૂળે એટલી કાંઈ છે કે આમ હાલીએ તો પગ બગડે એવી. તો હવે જોઈએ છીએ ક્યારે ભરાય છે, શું છે, હજી કાંઈ નક્કી નથી.